Anganwadi કેન્દ્ર ભીમનાથ બે, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. આજે અમે પૂર્વ પ્રાથમિક શિક્ષણમાં બાળકોને ચિત્રપોથીની અંદર પાના નંબર એક ઉપર મધપૂડાનું જે ચિત્ર છે તેમાં બાળકોની આંગળીઓ વડે કલરકામ કરાવેલ છે કે જુદા જુદા રંગોની અંદર એ લોકોએ આંગળીઓ બોળીને વારાફરતી એમને જે જે કલર ગમતા હતા એની અંદર ફિંગરથી એ લોકોએ પેઇન્ટિંગ કરી છે કે કલર પૂર્યા છે. જો તમે જોઈ શકો છો કે કેટલું ધ્યાનપૂર્વક એ લોકો આ પ્રવૃત્તિ કરી રહ્યા છે અને મને પણ બહુ જ મજા આવી તે લોકોને આ પ્રવૃત્તિ કરાવવામાં. ખૂબ સરસ રીતે આજે એ લોકોએ પ્રવૃત્તિ પૂર્ણ કરી છે. અલગ અલગ ઘણા બાળકોને લાલ કલર, કોઈને વાદળી કલર ગમ્યો કે એ લોકોને જે કલર ગમ્યા છે એવી રીતે એ લોકોએ કલર પૂર્યા છે અને આજની પ્રવૃત્તિ એમને પૂર્ણ કરેલ છે. જે તમે જુઓ કે બાળકો એમની રીતે કેટલું સરસ ધ્યાનથી કામ કરી રહ્યા છે, જો તમે વિડીયોમાં જોઈ જ રહ્યા છો. ધન્યવાદ.